જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે રેડી નાહી ધોઈને. આમ જોઈ શકો છો તમે આ. અને અહીંયા ચાલે છે અમારે ચા પાણી નાસ્તો. ચા આપણે ચા આ આમાં પીવી કટોરીમાં, વાટકીમાં. અને અહીંયા આપણે લઈ લીધો છે મમરા, ચેવડો અને અલ્કેશ ખાય છે. અલ્કેશને આવું ભાવે, ગાંઠિયા આવું, અને આપણને આવું ભાવે. તો કાંઈ નહીં, ચા પાણી પી લઈએ પછી મળીએ. નહીં આવો જો અલ્કેશ કેવા લાગે, માથું ના થોડીએ. તો ફ્રેન્ડ્સ, આપણે થઈ ગયા છે રેડી અને લઈ લીધો છે નાસ્તો થોડો ઘણો મારા માટે. અને બાજરામાં આપણે આમ પાણી વાળી દીધું છે, પાળા પણ બંધાઈ ગયા છે બે દિવસથી, પણ આપણે કંઈ બતાવ્યું નથી. આપણે તો આ બાજુ થઈને આવ્યા છે, પણ હાલીને જવાય તો સારું, ન કર ન જવાય તો શું કરીશું, કેમ કે આ બાજુ પાણી પી ગયું છે. અહીંયા તો નથી પીધું, પણ જોઈએ હવે કેવું થાય છે. અને આપણે રોજની ડ્યુટી થઈ ગઈ તૈયાર. તો હવે થોડા દિવસોમાં નીંદવાનું ને એવું કામકાજ પતી જશે, પછી થોડા અલગ ટાઈપથી વ્લોગ આવશે. નકર અત્યારે તો એમ કે ગમે તે કંટાળો આવતો હોય એવું લાગે. અને થોડા દિવસમાં પછી આપણે ડુંગળી ઉપાડવાની થઈ છે, પણ હજી વાર છે. પણ હા, પાણી બધું પી ગયું અહીંયા, ભીનું ભીનું થઈ ગયું, પણ તોય તે આમ હાલીને જાઉં છું ને ધાણા પણ બીજા ઉગી ગયા છે અને વરિયાળીને પણ પાણી મળી ગયું. હવે તો વરિયાળી કાઢે એવી થઈ ગઈ, તોય તે વાઢવા વઢ વરિયાળી વઢાવવાની હે ને તો બધું હાલે છે. અને અહીંયા કેટલા બધા રોટલા સેટ મૂકી ગયા છે કૂતરા હાટું, પણ કૂતરા હુકેલા રોટલા ખાતા નથી, કેમ કે શી ખબર એને રોજ રોજ ગરમ ગરમ રોટલી ખાવા મળે એટલે શી ખબર. પણ આ રોટલા કેદુના સેટ મૂકી ગયા પણ ખાતા નથી, ઉકાઈ ગયા ને એટલે. અને આવી રીતના કંઈક આપણો બાજરો લીલો છમ દેખાય છે, પાણી વાળી દીધું એટલે મસ્ત મજાના પાળા પણ બંધાઈ ગયા છે. તો હવે અલ્કેશ તો જતા રહ્યા છે અને આપણે હવે કાળા તલ તો નીંદાઈ ગયા છે, થોડા તલમાં નીંદવાનું છે કામકાજ હવે. તો કાંઈ નહીં, મળીએ અહીંયા જઈને.
તો આવી રીતના કંઈક અલ્કેશે વાવી દીધું છે. ચોળી, આમ ચોળી છે અને અહીંયા છે ગુવાર. આવી રીતના ગુવાર, ચોળી, ગુવાર, ગુવાર, ગુવાર અહીંયા ભેગા ખડે છે અને ભીંડા તો દેખાતાય નથી. આવી રીતના કંઈક ભીંડા છે. આ ખડ નીંદી લેવું જોઈએ આવી રીતના. આટલાક જ છે અને બીજા ભીંડા ઉગેલા.
ગયા છે અને હવે જાય છે તલમાં નીંદવા. આ બાજુ પાણી પીવે છે બેઠા બેઠા. અમારો બાજરો કેવો થઈ ગયો નહીં, જોઈ શકો છો તમે, એક ધારો થઈ ગયો છે. અને હાલો હવે
કેનો બાજરો છે?
આપણો
આપણો નથી
તો કેનો
સેટ
એમ
યાર, કાંઈ નથી બોલવું.
એમ શું લીધું છે, શું લીધું છે એમાં?
નાસ્તો.
હાલ હવે જવા દે. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે તલમાં. સવારમાં નીંદતા હતા અને અત્યારે આવી ગયા છે પાણી વાળવા, કેમ કે અમે પાણી ચાલુ કરી દીધું છે અને અત્યારે અમારા તલ આવા કંઈક થઈ ગયા છે. કાયદેસર બે મહિના ત્રણ દિવસના થઈ ગયા છે અને આ બાજુ પાણી આવે છે, જોઈ શકો છો તમે. ભાઈ, બ્લોગ તો શૂટ થતા નથી, એટલે કોક કોક દી ટાઈમ મળે તો બ્લોગ શૂટ કરશું, નહીં તો પછી ટાઈમ મળ્યા પછી, નવરા થયા પછી. અત્યારે નીંદવાનું ને આ તે બધું કામકાજ બહુ ચાલે છે અમારે, કેમ કે કંઈ ટાઈમ મળતો નથી બ્લોગ શૂટ કરવાનો. નીંદવાનું ચાલે, કંઈક નીંદવાનું ચાલતું હોય તો કંઈક પાણી વાળવાનું, કંઈક દવા છાંટવાનું, એવું કંઈક ચાલ્યા કરે. અને બપોરે પણ ટાઈમ ઝાઝો મળતો નથી એટલે બ્લોગ શૂટ નથી કરતા. અને આવા કંઈક અમારા તલ થઈ ગયા છે, બે મહિના એક મહિનો થઈ ગયો છે કમ્પ્લીટ. ને આજે મેં પાણી ચાલુ કરી દીધું. આ બાજુ જુઓ, બગલા આવી ગયા છે, કાયમ એ આવી જ જાય છે. પાણી ચાલુ કર્યું એટલે બગલા આવી જ જાય. આવું કંઈક છે ફ્રેન્ડ. અને હવે આપણે પાણી પૂગવા આવ્યું છે ને તો નાકું પાછું વાળી લઈએ.
કાળા તલ છે અને મોટા ભાગનો છે. આ બાજુ રીંગણું દેખાય છે, એની બાજુ છે સફેદ. તો જોઈએ આપણે આ તલ સારા થાય છે કે કાળા તલ સારા થાય કે ધોળા. બે તલ વાવેલા છે.